ahmedabadમાં વધુ એક વખત અકસ્માતની મોટી ઘટના બની છે. મળતી વિગત પ્રમાણે ટેક્સી પાસિંગ ધરાવતી કારના ચાલકે અકસ્માત સર્જ્યા બાદ તેની પાછળ કેટલાક લોકોનું ટોળું પડ્યું હતું. જો કે આ કાર ચાલક ગભરાઈ જતા તે જુહાપુરા તરફ પહોંચ્યો હતો, જ્યાં આયશા મસ્જિદ પાસે તેણે અન્ય 2-3 લોકોને અડફેટે લીધા હતા. ત્યારબાદ સ્થાનિકોએ તેનો પીછો કર્યો અને અટકાવ્યો હતો અને માર માર્યો હતો. જો કે આ ઘટનામાં કાર ચાલકનું શંકાસ્પદ રીતે મૃત્યુ નીપજ્યું હતું અને લાશ કારના બોનેટ નજીકથી જ મળી આવતા ડીસીપી અને ક્રાઇમ બ્રાન્ચ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. કાર ચાલકની શંકાસ્પદ રીતે લાશ મળી આવતા પોલીસને કંઈક અજુગતું બન્યા હોવાની શંકા છે, જેથી પોલીસે લાશને પોસ્ટમોર્ટમ માટે ખસેડીને વધુ તપાસ હાથ ધરી હતી.
9 बजे के आजू बाजू एक मैसेज मिला था कि एक ईसम कौशिक चौहान करके यहाँ पर वो डेड हो गया है। तो ये गाड़ी में इधर जुहापुरा एरिया में था, तो इस दौरान इसने कई गाड़ियों में टक्कर मारी और टक्कर मारते से यहाँ ये इस गली में आ गया था और यहाँ इसकी मृत्यु हो गई है। अभी इसमें हम लोग CCTV का तपास कर रहे हैं और बॉडी का पोस्टमार्टम भी कर रहे हैं ताकि कारण पता चले कि इसकी डेथ किस वजह से हुई है। આની મૃત્યુ આપણે એક્સિડન્ટ રીતે બી માની શકીએ છીએ અથવા કે કોઈને માર્યા છે એવી શક્યતા આપણે નકારી નહીં શક્યા છે અને આ બંને મુદ્દાઓ ઉપર તપાસ ચાલુ છે. કૌશિક ચૌહાણ કરીને એમનું નામ છે અને હાલ અત્યારે ઈસનપુરમાં રહે છે અને મૂળ ભાવનગરના છે. આ અત્યારે તપાસનો વિષય છે. ગાડી માલિકને અમે સંપર્ક કર્યા છીએ અને વધુ તપાસમાં ચાલુ છે.
ક્યાંથી ક્યાં જઈ રહ્યો હતો તે અંગે કોઈ માહિતી મળી છે કે કેમ?
આ એસપી રિંગ રોડ ઉપર ફરતા હતા અને ત્યાર પછી 132 રિંગ રોડ ઉપર હતા અને ક્યાં જ આવી રહ્યા હતા અને ક્યાંથી આવ્યા હતા એ તપાસનો વિષય છે. અત્યારે તપાસ ચાલુ છે. અમે સીસીટીવીના જોવડાઈ રહ્યા છે અને જો આસપાસ લોક છે એના પણ નિવેદન અત્યારે ચાલુ છે. એમાં જો પણ હકીકત આવી એમાં સામને આવશે એમાં આપણે.
यानी देखा कि कार जा रही है, कार के पीछे बहुत सब आदमी है, सबको घसीटा पिट्टा मारता हुआ यहाँ तक कर लेकर आया और फुल स्पीड थी उसकी। कार में तो कोई लोग नहीं थे, सिर्फ एक ही इंसान था, ऐसा देखा दूर से हमने। यहाँ तो दो एक्टिवा पड़ी थी, सब बच गए एकदम। गाड़ियाँ पीछे आए हुआ जब सब हमको मालूम पड़ा, हम सब बाहर निकले और देखा।
ahmedabadમાં વધુ એક વખત અકસ્માતની મોટી ઘટના બની છે. મળતી વિગત પ્રમાણે ટેક્સી પાસિંગ ધરાવતી કારના ચાલકે અકસ્માત સર્જ્યા બાદ તેની પાછળ કેટલાક લોકોનું ટોળું પડ્યું હતું. જો કે આ કાર ચાલક ગભરાઈ જતા તે જુહાપુરા તરફ પહોંચ્યો હતો, જ્યાં આયશા મસ્જિદ પાસે તેણે અન્ય 2-3 લોકોને અડફેટે લીધા હતા.
ત્યારબાદ સ્થાનિકોએ તેનો પીછો કર્યો અને અટકાવ્યો હતો અને માર માર્યો હતો. જો કે આ ઘટનામાં કાર ચાલકનું શંકાસ્પદ રીતે મૃત્યુ નીપજ્યું હતું અને લાશ કારના બોનેટ નજીકથી જ મળી આવતા ડીસીપી અને ક્રાઇમ બ્રાન્ચ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો. કાર ચાલકની શંકાસ્પદ રીતે લાશ મળી આવતા પોલીસને કંઈક અજુગતું બન્યા હોવાની શંકા છે, જેથી પોલીસે લાશને પોસ્ટમોર્ટમ માટે ખસેડીને વધુ તપાસ હાથ ધરી હતી.
9 बजे के आजू बाजू एक मैसेज मिला था कि एक ईसम कौशिक चौहान करके यहाँ पर वो डेड हो गया है। तो ये गाड़ी में इधर जुहापुरा एरिया में था, तो इस दौरान इसने कई गाड़ियों में टक्कर मारी और टक्कर मारते से यहाँ ये इस गली में आ गया था और यहाँ इसकी मृत्यु हो गई है। अभी इसमें हम लोग सीसीटीवी का तपास कर रहे हैं और बॉडी का पोस्टमार्टम भी कर रहे हैं ताकि कारण पता चले कि इसकी डेथ किस वजह से हुई है। આની મૃત્યુ આપણે એક્સિડન્ટ રીતે બી માની શકીએ છીએ અથવા કે કોઈને માર્યા છે એવી શક્યતા આપણે નકારી નહીં શક્યા છે અને આ બંને મુદ્દાઓ ઉપર તપાસ ચાલુ છે. કૌશિક ચૌહાણ કરીને એમનું નામ છે અને હાલ અત્યારે ઈસનપુરમાં રહે છે અને મૂળ ભાવનગરના છે. આ અત્યારે તપાસનો વિષય છે. ગાડી માલિકને અમે સંપર્ક કર્યા છીએ અને વધુ તપાસમાં ચાલુ છે.
ક્યાંથી ક્યાં જઈ રહ્યો હતો તે અંગે કોઈ માહિતી મળી છે કે કેમ?
એસપી રિંગ રોડ ઉપર ફરતા હતા અને ત્યાર પછી 132 રિંગ રોડ ઉપર હતા અને ક્યાં જ આવી રહ્યા હતા અને ક્યાંથી આવ્યા હતા એ તપાસનો વિષય છે. અત્યારે તપાસ ચાલુ છે. અમે સીસીટીવીના જોવડાઈ રહ્યા છે અને જો આસપાસ લોક છે એના પણ નિવેદન અત્યારે ચાલુ છે. એમાં જો પણ હકીકત આવી એમાં સામને આવશે એમાં આપણે.
यानी देखा कि कार जा रही है, कार के पीछे बहुत सब आदमी है, सबको घसीटता पीटता मारता हुआ यहाँ टक्कर लेकर आया और फुल स्पीड थी उसकी। कार में तो कोई लोग नहीं थे, सिर्फ एक ही इंसान था, ऐसा देखा दूर से हमने। यहाँ तो दो दो एक्टिवा पड़ी थी, सब बच गए एकदम। गाड़ी पीछे आए हुआ जब सब हमको मालूम पड़ा, हम सब बाहर निकले और देखा।